અમદાવાદ હીટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. અમદાવાદ Municipal Corporation, Ahmedabad Municipal Transport Service અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટે સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપની શરૂઆત કરી છે. આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક પણ બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે. આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, એએમસીના ડેપ્યુટી ચેરમેન હેમંત પરમાર, એએમટીએસના ચેરમેન ધરમશીભાઈ દેસાઈ અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટના પ્રોગ્રામ મેનેજર દીપિકાબેન વડાગમા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દીપિકા અ, વડગામા છે. હું મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટમાં પચીસ વર્ષથી કામ કરું છું. બાય પ્રેક્ટિસ હું સિવિલ એન્જિનિયર છું. આજે હું આજે વાત કરવા જઈ રહી છું જે આપણે કુલિંગ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું, જેનો અ, વિચાર મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ જે ત્રીસ વર્ષથી કામ કરે છે, ભારતના આઠ દેશ, આઠ રાજ્ય અને બે દેશમાં, અ, અ, સાઉથ એશિયામાં બે દેશમાં કામ કરે છે, બેઝિકલી નેપાળ અને બાંગ્લાદેશ, જેમાં બે હજાર દસથી ક્લાઇમેટ ચેન્જ ઉપર વિવિધ સ્ટ્રેસ જે આઈડેન્ટિફાઈ કર્યા છે, પાંચ મુખ્યત્વે: heat stress, water logging, water flooding, vector borne disease અને એર પોલ્યુશન, જેના ઉપર અમે કામ કરીએ છીએ. અમદાવાદમાં અમે ક્લાઇમેટ આપણે છેલ્લા વીસ વર્ષના રેકોર્ડમાં જોઈએ તો આ ફેબ્રુઆરી એન્ડ અને માર્ચ સ્ટાર્ટિંગમાં અગિયાર માર્ચનો જ આપણે તાપમાનનો રેકોર્ડ જોઈએ તો જે એકતાલીસ ડિગ્રી નોંધાયો છે, એ છેલ્લા વીસ વર્ષના પ્રમાણમાં માર્ચ મહિનો ઘણો ગરમ હતો. જેથી મહિલા હાઉસિંગ ટ્રસ્ટના સિનિયર્સ અને અમારા ડાયરેક્ટર સાથે ચર્ચા થઈ કે આ ક્લાઇમેટ ચેન્જની અસર છે, જેમાં આમ પ્રજાને અને મુસાફરોને તકલીફ ના પડે એના માટે શું કરી શકાય. તો અમારા ડાયરેક્ટરશ્રી અને સિનિયર્સ ટીમ સાથે રહી અને અમે ચર્ચા કરી અને વિચાર્યું કે કેમ આપણે ઇન્ડિવિજ્યુઅલ લેવલે તો, હાઉસહોલ્ડ લેવલે તો ઘણા બધા કામ કરીએ છીએ, સોલાર રિફ્લેક્ટિવ વ્હાઇટ પેઇન્ટ, પાણી ભરાવા માટે થઈને આપણે એએમસીએ પણ મુહિમ ચલાવી છે આ વર્ષે, જે પર્કોલેશન વેલ કે જે પાણીનો ભરાવો ના થાય અને એ પાણી પર્કોલેશન વેલથી ગ્રાઉન્ડમાં ઉતરે, જેથી વોટર સ્કેરસિટી એડ્રેસ ઇસ્યુને પણ એડ્રેસ કરે છે. પણ રોજબરોજની જિંદગીમાં જે અ, અ, માણસો, વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન્સ જે કમ્યુટ કરે છે પોતાના ભણતર માટે, ધંધા રોજગાર માટે, તો એમના માટે શું કરી શકાય? તો પછી એક વિચાર આવ્યો કે કેમ આપણે એએમસીને વાત ના કરીએ અને એક પ્લેટફોર્મ આપણે કુલિંગ બસ સ્ટેશન તરીકે પાયલોટ પ્રોજેક્ટ અમલમાં મૂકીએ. આ પછી અમે એએમસીમાં પાંડે સર સાથે અને કોર્પોરેશનમાં પણ અમે senior city engineer Vijaybhai Patel, chairman sir Dharmendra Dharamsinhbhai સાથે અમે આ પ્રોજેક્ટ વિશે ચર્ચા કરી અને બધાને લાગ્યું કે ના, એક આ પાયલોટ પ્રોજેક્ટ કરવા જેવો છે. જેથી હવે હું વાત કરું કે એક પ્રોજેક્ટ કરવો તો બસ સ્ટેશનનો, પણ ક્યાં કરવો ને કેવી રીતે? એટલે અમદા એએમટીએસના ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ ડાયરેક્ટર અને ટેકનિકલ સુપરવાઇઝર સાથે રહીને ચર્ચા કરી અને વસ્તુ એ બની કે આપણા આ લાલ દરવાજામાં ટોટલ આઠ પ્લેટફોર્મ છે, પણ અત્યારે જે આપણે પ્લેટફોર્મ કુલિંગ બસ સ્ટેશનમાં કન્વર્ટ કર્યું છે, જેનું મુખ્ય કારણ એ છે કે પૂર્વ દિશામાં સૂરજ ઉગે છે, પશ્ચિમમાં આથમે છે અને એ જ ડિરેક્શનમાં આ પ્લેટફોર્મ આવતું હોવાથી લગભગ અગિયારથી પાંચનો જે ટાઈમ છે એ ટોટલી સમર સૂર્યપ્રકાશથી છવાયેલો જ રહે છે. જેથી આપણે આ સાત ને આઠ નંબર પ્લેટફોર્મને કુલિંગ સ્ટેશનમાં કન્વર્ટ કર્યું. હવે આ કુલિંગ સ્ટેશનમાં જે ટેકનોલોજી મૂકી છે, high pressure water misting system મૂકી છે, જે ઇવોપરેટિંગ કુલિંગ સિસ્ટમ કહેવાય છે, જેમાંથી પાણી પ્રેશર સાથે બહાર આવે છે, ફોગિંગ ક્રિએટ થાય છે અને એ ડ્રોપલેટને પાંચ માઇક્રોનથી પંદર માઇક્રોન સુધીમાં એ તોડે છે, જેથી લોકોને ઠંડક લાગે. આ ઇનિશિયેટિવ એવું ભારતમાં કદાચ કહી શકાય કે પહેલું છે, બસ સ્ટેશન કુલિંગ કન્વર્ટ થયું છે અને જેમાંથી છ થી સાત ડિગ્રી આપણે અત્યારે જે બહાર ઊભા રહીએ છીએ અને એ કુલિંગ સ્ટેશનમાં આપણે જઈએ તો લગભગ છ થી સાત ડિગ્રી ટેમ્પરેચર આપણને ઓછું મળે છે, મતલબ કુલિંગનો આપણને અનુભવ થાય છે, જે આજે જે માણસને ભીના પણ નથી કરતો અને ઠંડક પ્રદાન કરે છે. એટલે સિનિયર સિટીઝન, વિદ્યાર્થીઓ અને જે ડેલી વેજર્સ છે એમનું સ્વાસ્થ્ય અને એમની જે પ્રોડક્ટિવિટી છે જે સારી રીતે મેન્ટેન કરી શકે છે.
સર્વિસ દ્વારા આજે લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે અને આ બે મોટરમાં ચાર પાઇપલાઇનથી જે પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ જે શેડ બનાવવામાં આવ્યો છે અને આ શેડમાં ઠંડક પહોંચશે. સાથે સાથે જે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી, એમાં એની સાર સંભાળ હોય, મેન્ટેનન્સ હોય, બધી જ આ ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. અને એનાથી ઉનાળામાં જે લોકોને એના આ ઠંડકની નગરજનોને રાહત મળશે અને સાથે સાથે આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે રાહદારીઓ છે, જે નગરજનો છે, એમને અહીંયાથી જે ગરમીમાં જે લૂનો વિષય હોય છે અને ગરમીના તાપના લીધે અનેકા અનેક રોગો થાય છે, એનાથી એનો બચાવ થશે અને લોકોને બહુ મોટો એનો ફાયદો થશે. એના માટે હું આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ પ્રયોગ પ્રથમ વખત કરવામાં આવ્યો છે અને અનેકા અનેક પ્લેટફોર્મ પર એવી રીતે આનો હવે ઉપયોગ કરવામાં આવશે. અને સાથે સાથે અહીંયા જે AMTS બસના જે ડ્રાઈવરો છે, એમને સંસ્થા દ્વારા જે ઠંડક ઠંડુ પાણી પી શકે અને ચોવીસ કલાક એવી વોટર બોટલ પણ આપવામાં આવી છે.